એક એવા રાજાની વાત કરીએ જેમનું શાસન સત્તાના જોર પર નહીં, પણ વારસામાં મળેલા ચાર વચનો પર ટકેલું હતું. હા, આજે આપણે જૂનાગઢના એ શૂરવીર રાજા રા' ખેંગારની ગાથા સમજવાના છે, જેમણે પિતાને આપેલા વચનો પૂરા કરવા માટે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું હતું. આ શબ્દો હતા રા' ખેંગારના પિતા રા' નવઘણ દ્વિતીયના. અને ખરેખર આ એક જ વાક્ય આખી ગાથાનો પાયો છે. આ શબ્દોએ જ તો રા' ખેંગારના જીવનને એક એવી દિશા આપી જ્યાં સત્તા નહીં પણ કર્તવ્ય સૌથી ઉપર હતું. તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? આ વાર્તા છે એક પિતાના અધૂરા સપનાઓની, જે એમના એક યુવાન રાજકુમારે, ખેંગારે, પોતાના ખભા પર વારસા તરીકે ઉપાડી લીધા. ચલો, આની શરૂઆતમાં જઈએ. તો થયું એવું કે રા' નવઘણે પોતાના બધા પુત્રોને બોલાવ્યા. મોટા ભાઈઓએ પોતપોતાની ક્ષમતા પ્રમાણે એક, બે કે ત્રણ પ્રતિજ્ઞાઓ વહેંચી લીધી. પણ પછી વારો આવ્યો સૌથી નાના ખેંગારનો. એમણે આગળ આવીને કહ્યું, હું ચારેય પ્રતિજ્ઞાઓ પૂરી કરીશ. આ માત્ર જુવાનીનો જોશ નહોતો સાહેબ, આ હતું પિતા પ્રત્યેનું અતૂટ સમર્પણ. અને બસ આ જ ગુણે એમને જૂનાગઢના સિંહાસન સુધી પહોંચાડ્યા. સારું, તો ગાદી તો મળી ગઈ, પણ રા' ખેંગાર માટે આ અંત નહોતો, આ તો શરૂઆત હતી. એમનું મુખ્ય ધ્યેય શાસન કરવું નહોતું, પણ પિતાને આપેલા વચનો પૂરા કરવાનું હતું. અને અહીંથી જ શરૂ થાય છે એમની અસલી યાત્રા, બુદ્ધિ અને બળથી એક પછી એક પ્રતિજ્ઞા પૂરી કરવાની. હવે આ ચાર કાર્યોને જરા ધ્યાનથી જોઈએ. આ માત્ર પડકાર નહોતા, પણ રા' ખેંગારના ચરિત્રની કસોટી હતા. પહેલા બે કામ એમની લડાયક શક્તિની પરીક્ષા હતા. ત્રીજું કામ એમની બુદ્ધિ અને ઉદારતાનું માપદંડ હતું. અને ચોથું, ઓહો, એ તો ગુજરાતના સૌથી શક્તિશાળી રાજાની સીધી ટક્કર હતી. આ ચાર પડકારોએ જ તો રા' ખેંગારની ગાથાને અમર બનાવી દીધી. ખેંગારે એક મિનિટ પણ બગાડ્યો નહીં. ગાદી સંભાળતાની સાથે જ સૈન્ય તૈયાર કર્યું અને સીધો હુમલો કર્યો પિતાના જૂના દુશ્મન હરરાજ મહિડા પર. એને હરાવ્યા પછી તરત જ ભોયરાના એ અભેદ્ય ગણાતા કિલ્લાને પણ તોડી પાડ્યો. આમ ફટાફટ બે પ્રતિજ્ઞાઓ પૂરી થઈ ગઈ અને આખા સૌરાષ્ટ્રમાં એમના નામનો ડંકો વાગી ગયો. મિસાણ ચારણના ગાલ ફાડવા. આ શબ્દો સાંભળીને તો એમ જ લાગે કે કોઈ હિંસાની વાત હશે, બરાબર ને? પણ ખેંગારે અહીં પોતાની ચતુરાઈ વાપરી. એમણે મિસાણ ચારણને દરબારમાં બોલાવ્યા, એમની કળાના વખાણ કર્યા અને પછી એમના મોઢામાં એટલા બધા હીરા મોતી ભેળ્યા કે સંપત્તિના ભારથી એમના ગાલ ભરાઈ ગયા. આને કહેવાય શસ્ત્ર પર શાણપણનો વિજય.
ત્રણ વચન તો પૂરા થઈ ગયા, પણ હવે હતું સૌથી મોટું, સૌથી ખતરનાક વચન, પાટણનો દરવાજો તોડવો. અને પાટણ એટલે એ સમયના ગુજરાતના મહાપ્રતાપી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજધાની. ખેંગાર બરાબર જાણતા હતા કે આ પગલું એટલે સીધા યુદ્ધને આમંત્રણ.
અને અહીંથી જ આપણી આખી વાર્તા એકદમ નવો વળાંક લે છે, કારણ કે હવે આ લડાઈ માત્ર વચનની નહોતી રહી. આ લડાઈ બે શક્તિશાળી રાજાઓ વચ્ચેના અંગત અને રાજકીય સંઘર્ષની બની ગઈ, જેણે રા' ખેંગારના જીવનનો અંતિમ અધ્યાય લખ્યો.
તો આ બે મહારાજાઓ વચ્ચે ટક્કર કેવ થઈ? એક તરફ હતા રા' ખેંગાર, જેમના માટે પિતાનું વચન અને રાણીનું સન્માન સૌથી ઉપર હતું, અને બીજી બાજુ હતા સિદ્ધરાજ જયસિંહ, જેમના માટે આ તૂટેલા દરવાજા અને રાણકદેવી બંનેનો બદલો લેવાનો સવાલ હતો. એટલે કે આ લડાઈ સન્માન, સત્તા અને પ્રેમ ત્રણેયની હતી. હવે વિચારો, સિદ્ધરાજ જયસિંહ જેવા મહાપ્રતાપી રાજા માળવા જીતીને પાછા ફરે અને એમને ખબર પડે કે કોઈ એમના પાટનગરનો દરવાજો તોડી ગયો છે. ગુસ્સો તો આવવાનો જ હતો. એમણે તરત જ એક વિશાળ સેના લીધી અને જૂનાગઢના એ મજબૂત ઉપરકોટ કિલ્લાને ચારે બાજુથી ઘેરી લીધો. આ ઘેરો એક બે મહિના નહીં, એક બે વર્ષ પણ નહીં, પૂરા બાર વર્ષ ચાલ્યો. બાર વર્ષ ઉપરકોટ અડીખમ ઊભો રહ્યો. પણ કહેવાય છે ને કે યુદ્ધ હંમેશા શસ્ત્રોથી નથી જીતાતા, ક્યારેક સૌથી મોટો ઘા અંદરથી જ થાય છે. આ સાંભળીને મનમાં સવાલ તો થાય જ કે ભાઈ, બાર બાર વર્ષ સુધી જે સિદ્ધરાજ જેવી મહાશક્તિ સામે ના ઝૂક્યો, એ કિલ્લો અચાનક કેવી રીતે ભેદાઈ ગયો? શું સેના ઓછી પડી કે પછી વાત કંઈક બીજી જ હતી? જવાબ છે દગો. કિલ્લો દુશ્મનની તાકાતથી નહીં, પણ પોતાનાઓના વિશ્વાસઘાતથી તૂટ્યો. ઉપરકોટ બહારથી નહીં, પણ અંદરથી પડ્યો. અને આ દગો કોણે કર્યો? કોઈ પારકાએ નહીં, ખુદ રા' ખેંગારના જ ભાણેજો, દેશળ અને વિશળ. સિદ્ધરાજની લાલચમાં આવીને એમણે પોતાની વફાદારી વેચી દીધી. એક રાત્રે ચૂપચાપ કિલ્લાના દરવાજા અંદરથી ખોલી નાખ્યા અને સોલંકી સેના જૂનાગઢમાં ઘૂસી ગઈ. બસ, આ એક દગાએ આખા યુદ્ધનો પરિણામ બદલી નાખ્યું.
તો ચાલો એક નજર કરીએ આખી ઘટના પર. ઈસવીસન એક હજાર અઠ્ઠાણુંમાં ગાદી પર બેઠા. લગભગ અગિયારસો બાર સુધીમાં ચારે વચનો પૂરા કર્યા અને પછી શરૂ થયો એ લાંબો સંઘર્ષ, જે અગિયારસો પચીસમાં એમની વીરગતિ સાથે પૂરો થયો. એક વચનબદ્ધ રાજકુમારથી લઈને શૂરવીર રાજા સુધીની સફર અને અંતે દગાને કારણે મૃત્યુ.
પણ શું અહીં વાર્તા પૂરી થઈ જાય છે? ના. રા' ખેંગારનું મૃત્યુ એક યુગનો અંત જરૂર હતો, પણ એમની દંતકથા તો ત્યારે અમર બની જ્યારે એમાં બલિદાન અને ત્યાગનો રંગ ભળ્યો. ખરેખર તો દંતકથા હવે શરૂ થાય છે. રા' ખેંગાર તો યુદ્ધમાં શહીદ થયા, પણ એમની રાણી રાણકદેવીનું શું થયું? સિદ્ધરાજ જયસિંહે એમને બંદી બનાવી લીધા. એ રાણકદેવીને પોતાની સાથે પાટણ લઈ જવા માંગતો હતો, જેમની સાથે એક સમયે એ લગ્ન કરવા માંગતો હતો. પણ રાણકદેવી કોઈ સામાન્ય સ્ત્રી નહોતા. એમણે પોતાના પતિના હત્યારાની રાણી બનવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો અને વઢવાણમાં ભોગાવો નદીને કિનારે એમણે પોતાના સન્માન અને પ્રેમને અમર બનાવવા માટે સતી થવાનો પસંદ કર્યું. એમનું આ બલિદાન એમના પ્રેમ અને સ્વાભિમાનનું અંતિમ પ્રમાણ હતું. તો આખી કહાની સાંભળ્યા પછી એક સવાલ મનમાં રહી જાય છે. આવી ગાથાઓ શેનાથી અમર બને છે? રાજાના શૌર્ય અને વિજયથી કે પછી રાણીના ત્યાગ અને બલિદાનથી? કદાચ સાચો જવાબ એ છે કે સાચી દંતકથા માટે આ બંને જરૂરી છે.